હાંસોટ તાલુકાના શેર ગામ ખાતે પુનઃ એકવાર મગર નજરે પડતા લોકોમાં ભયનો માહોલ જોવા મળ્યો હતો. ગામમાં વારંવાર મગર નજરે પડતા લોકો તળાવ નજીક જવા ડરી રહ્યા હતા. આ અંગે ગામજનો દ્વારા વન વિભાગને જાણ કરવામાં આવતા વન અધિકારીઓ અને જીવાદોરી પ્રેમીઓ દ્વારા આજરોજ મગરને પકડવા માટે પહોંચ્યા હતા અને તળાવ કિનારેથી મગરને ભારે જહેમત ઝડપી પાડ્યો હતો અને તેને સુરક્ષિત રીતે પાંજરામાં પૂરીને મુક્ત કરવામાં આવી તજવીજ શરૂ કરી હતી. આ અંતે ઉલ્લેખનીય છે કે ગત ફેબ્રુઆરી મહિનામાં, જૂન મહિનામાં અને હવે જુલાઈ મહિનામાં મગર ગામના તળાવમાં જોવા મળ્યો હતો. અત્યાર સુધી 3 મગરનું રેસ્ક્યુ કરીને સલામત સ્થળ ઉપર લઈ જવામાં આવ્યા છે. ત્યારે શેરા ગામનું તળાવ મગર માટે ઉત્તમ સ્થળ બન્યું હોવા સાથે અહીં વધતી જતી મગરની સંખ્યા જોતા ગ્રામજનોમાં ડરનો માહોલ જોવા મળી રહ્યો છે. વન વિભાગ દ્વારા આ બાબતે સર્વ કરવામાં આવે તેવી માંગ ગ્રામજનો દ્વારા કરવામાં આવી છે.